જૉહનિસબર્ગમાં Y D S સ્વામીનારાયણ સંપ્રદાય વતી કૃષ્ણ જન્મોત્સવના ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. સાઉથ આફ્રિકામાં જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં ગેવલ પ્રાઇમરી સ્કૂલના હોલમાં Y D S સંસ્થા હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના વંદનીય બ્રહ્મલીન પૂજ્ય હરિપ્રસાદ સ્વામી મહારાજના આધ્યાત્મિક વારસદાર પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના નેતૃત્વ હેઠળ હરિભક્તો દ્વારા ભવ્યાતિ ભવ્ય રીતે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આમ તો કૃષ્ણ જન્માષ્ટમી પર્વ એટલે ગોકુળ આઠમ સોમવારે હતી, પરંતુ સાઉથ આફ્રિકા દેશમાં આવેલા લેનેશિયા ટાઉનમાં હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ એટલા જ ઉત્સાહપૂર્વક ભાવમય વાતાવરણ વચ્ચે ભક્તિભાવથી શનિવારના રોજ સંધ્યા સમયે ગેવલ પ્રાઇમરી સ્કૂલના હોલમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની આનંદ, ઉત્સાહ અને નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકીના નાદથી શ્રદ્ધાપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆતના જન્માષ્ટમી પર્વ પ્રસંગે દીપ પ્રાગટ્યથી અનિલભાઈ તથા જયેશભાઈ ટેલરે કર્યું હતું. શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો વિડીયો પ્રવચન દરમિયાન ઉપસ્થિત હરિભક્તોને ભગવાન શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વનો મહિમા સમજાવ્યો હતો તથા બ્રહ્મલીન પૂજ્ય હરીશ પ્રસાદ સ્વામીજીને હૃદયપૂર્વકના યાદ કરીને તેમણે આશીર્વાદ આપ્યા હતા. વિપુલભાઈ મોદી તથા અન્ય સાથી મિત્રોએ ભજન કીર્તનની રમઝટ બોલાવી હતી. નિલેશભાઈ ભક્તાએ પ્રાસંગિક પ્રવચન દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવનો મહિમા સમજાવ્યો હતો. બાળકો, યુવાનો વતી મટકી ફોડવામાં આવી હતી. સમૂહમાં ભગવાનની આરતી કરવામાં આવી હતી. ભગવાનની બાળકૃષ્ણના પારણાને સુંદર રીતે શણગારેલા હતા. મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાઉથ આફ્રિકાના યોગી ડિવાઇન સોસાયટી સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રેસિડેન્ટ ડોક્ટર વિનોદભાઈ, યુવા કાર્યકર શ્રી જયેશભાઈએ ઉપસ્થિત હરિભક્તોને જન્માષ્ટમી મહોત્સવ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
જય સ્વામિનારાયણ. આ જે ચેનલ છે સત્યનો અવાજ, મારા પચીસ વર્ષની અંદર આજે પહેલી વાર આ ચેનલ સાઉથ આફ્રિકામાં આવી. હું આ ચેનલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું છું મારા દિલથી કે સૂરજને ચાંદ રહી ત્યાં લગીન તમારી આ ચેનલ ચાલુ રહી અને તમે પ્રગતિને પ્રગતિ કરે એવો મારા અંતરની અભિલાષા છે. એ મારી મારા પ્રેમ સ્વરૂપ સ્વામી પાસે મારી એ જ પ્રાર્થના છે, મારા કૃષ્ણ ભગવાન પાસે મારી એ જ પ્રાર્થના છે. આ પહેલી ચેનલ છે જે સાઉથ આફ્રિકામાં આવી, રાઈટ. હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારું નામ વિપુલ ઈશ્વર મૈસુરિયા છે. હું મોસાલીનો છું અને આ યોગી ડિવાઇન સોસાયટીમાં હું મને મનોજભાઈ જે અમેરિકામાં છે એમના યોગથી, એમના પ્રવચનથી મને અહીંયા આવવાનો લાભ મળ્યો. ભગવાન એનું પણ કલ્યાણ કરે હું એવી પ્રાર્થના કરું છું. અને બીજી વસ્તુ કે અહીંયા મને આવ્યા પરથી મારા જીવનમાં એટલા ફરક પડેલા છે જેની કોઈ વાત નહીં, હું તમને કહી નથી શકતો. આ ભાઈએ મને ખાલી બે કે ત્રણ મિનિટ આપેલી છે, પણ મારે તો ઘણું બધું કહેવું છે, રાઈટ, કે અહીંયા આવવાથી સર્વનું કલ્યાણ થાય છે. કૃષ્ણ ભગવાનનો એકવાર હાથ પકડ્યો, વાત પતી ગઈ, રાઈટ? ભગવાન સૌને શક્તિ આપે, સૌને સમજવાની બુદ્ધિ આપે, બળ અને બુદ્ધિ આપે અને આપણે બધા આધ્યાત્મિક માર્ગે ચાલીએ, આગળ વધીએ અને ભક્તિ કરીએ. અને હું તો એવું કહેવું છું કે મને જો કદાચ બીજો મનુષ્ય અવતાર મળે ભગવાન, તો પણ મને આ આ જ ભક્તિ મળે અને હું ભગવાનના ગુણગાન ગાઉં. અને કૃષ્ણ ભગવાન એકવીસમો અવતાર લેવાના છે એ મને ખબર છે. શાસ્ત્રમાં લખેલું છે, ઘણા બધાએ કીધેલું છે. તો ભગવાન અમને બધાને એ જગ્યાએ જે જેવી રીતે ગોકુળમાં બધાને તમે યોગ કરાવ્યો, ગોપો અને ગોપીઓને જે યોગ કરાવ્યો, ગાયોનો હું યોગ કરાવ્યો, હે પ્રભુ, તો અમને કલ્કી અવતારમાં પણ અમને અવતાર આપજે, તમારી સાથે અમને સંગત રહે, અમને તમારી ભક્તિનો આનંદ મળે અને તમારા ગુણગાન ગાય પ્રભુ. જય સ્વામિનારાયણ.
નંદ નંદ
નંદ ઘેરા નંદ ભયો જય
નંદ ગયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ.
નમસ્તે, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જી, તમારું નામ?
મારું નામ અશોક પટેલ છે. મેં સાઉથ આફ્રિકા જોહાનિસબર્ગ લેનેશિયા મંદિરમાં આજે પધરામણીને જન્માષ્ટમી, કૃષ્ણ જન્માષ્ટમીના ઉત્સવમાં Y D S યોગી ડિવાઇન સોસાયટીમાં ઉપસ્થિત થયો. Y D S યોગી ડિવાઇન સોસાયટી બે હજાર સત્તરમાં મારા ફ્રેન્ડ સર્કલ તરફથી મને ઇન્ટ્રોડક્શન આપવામાં આવેલું હતું, તો મને પસંદ ઘણું આવ્યું. એમાં સંસ્કૃતિનું, ધર્મ સંસ્કૃતિ આપણી હોય તેનું જ્ઞાન હરિપ્રસાદ સ્વામી તરફથી એના વિડીયોનું નોલેજ સેશન જોઈ જોઈને, સાંભળી સાંભળીને ઘણું જીવનમાં અનુભવ્યું છે.
અને હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના જે બ્રહ્મલીન પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી ના તમે સત્સંગમાં કેવી રીતે જોડાયા?
મારો ફ્રેન્ડ નામ રાહુલભાઈ, અમારો રાહુલભાઈ, તેમને ઇન્ટ્રોડક્શન કરાવ્યું. એના એમના એમના હાથે પિયુષભાઈ કરીને હતા ભાઈ. અમારું ઘણું ચાલીસ માણસો પછી અમારું ટોળકું બનાવ્યું. ધીમે ધીમે અંદર અમે જોઈન થયા પછી અમે ચાલીસ માણસને સાઠ માણસનું ચાલુ થઈને અમે મોટી ટીમ બનાવી. એમાં સેવામાં જે મજા આવી, એમાં પ્રેમ હતો. પ્રેમની અંદર જે એક એકતાનું જે શ્લોક હતો હરિપ્રસાદ સ્વામીનો, તેનો ઉપર આવીને આત્માનાન બ્રહ્મનાન જેવું અમે મંદિર જેવું એક સરસ ઘર, એક મંદિર જેવું પરિવાર બનાવ્યો. એ પહેલાં એ લોકો શરૂઆતમાં મદદ માંગી ને અમે ચાલુ કર્યું ધીમે થોડું થોડું, ને પછી બધો અનુભવ પ્રમાણે અમે બહુ સરસ રીતે મંદિર જબરજસ્ત મૈફે Y D S મૈફે મંદિર કહેવાતું હતું.
અને આજે જે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ ઉજવવામાં આવ્યો તો તમને કેવો આનંદ થયો?
એ લોકો બધા દૂર દૂરથી આવે છે. અહીંથી અમે, હું જોહાનિસબર્ગમાંથી આવું છું. આ લેનેશિયા છે, પાંત્રીસ કિલોમીટરનો કિલોમીટરનો ડિસ્ટન્સ છે. તો અમે વાઈફને અમે બંને સર્વિસ કરીએ છીએ, તો એ ભોગ આપીને અમે ટાઈમ પર પહોંચી રહ્યા અહીંયા અને આનો લાભ.
નમસ્તે, જય સ્વામિનારાયણ.
જી, તમારું નામ?
મારું નામ નિલેશભાઈ ભક્તા અને દેશમાં મારું ગામ દિગસ, સુરત જિલ્લામાં, અને અહીંયા હાલમાં છેલ્લા ચોવીસ વર્ષથી લેન્સ સાઉથ આફ્રિકા લેનેશિયામાં રહીએ છીએ. અને આજે અમે અહીંયા આપણા Y D S પરિવાર, યોગી ડિવાઇન સોસાયટી, એના આઠમના પ્રસંગમાં ભેગા થયા છે બધા સર્વે, અને બહુ ધામધૂમથી ભક્તિભાવપૂર્વક સર્વે હરિભક્તોએ ભેગા મળી અને આપણો આઠમનો જે આ પ્રસંગ ઉજવ્યો છે, સરસ, બહુ મજા આવે છે. અને મારું માનવું તો એવું છે કે આપણા દેશમાં દેશથી જે લોકો આવેલા છે અને જે આપણે બધા અહીંયા ભેગા રહ્યા છે, દેશના કરતાં પણ અહીંયા ભેગા થઈને ભક્તિ કરવાનો અને જે એક એક ઉમંગ છે, ભેગા થઈ હળી મળી ભગવાનનું કામ, એમાં સાથ સહકાર સંપીને રહેવું, એનો જે એક આનંદ છે ને, એ કદાચ દેશમાં એ આનંદ ના મળી શકે એટલો સરસ અમને અહીંયા આનંદ આવે છે. વધારે આપણે નથી કંઈક બહુ લાંબી વાત કરતા.
ને નિલેશભાઈ, તમે યોગી ડિવાઇન સોસાયટી એટલે કે હરિધામ સોખડાના બ્રહ્મલીન પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના અનુગામી, આધ્યાત્મિક અનુગામી પ્રેમ સ્વરૂપ સ્વામીજી છે અત્યારે હાલમાં, અને એમના નેતૃત્વ નીચે આજે લેનેશિયા ટાઉનમાં ગ્રેવલ સ્કૂલની અંદર આજે જન્મ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ જયો, તે મહાપ્રસાદની ને ભક્તિ ભજન કીર્તનની, તેના વિશે તમે શું કહેશો?
હરિપ્રસાદ સ્વામી. હા હા હા. હવે એમાં એવું છે કે આપણા બ્રહ્મલીન પૂજ્ય હરિપ્રસાદ સ્વામી અને પ્રગટ સ્વરૂપ હરિપ્રેમ સ્વરૂપ સ્વામી, એમના આશીર્વાદ અને Y D S પરિવાર જે અમારો સંઘ છે અહીંયા, તો બધા ભેગા મળી હળી મળી.